મિત્રો, હું શ્રી વિક્રમસિંહ બી બારિયા, Satnam Nursery Kara. આજે હું એક આયુર્વેદિક ઔષધિ વનસ્પતિના ફાયદા અને ઉપયોગિતા વિશે સમજાવું છું. આ વનસ્પતિનું નામ છે અપરાજિતા. આ એક વેલ પ્રકારનો વેલો છે અને એને મંડપ બનાવીને ચડાવવાનો હોય છે અથવા કોઈ ઝાડના સહારે પણ ઉપર ચડી જાય છે. આ અપરાજિતા એટલે જેને પરાજિત ન કરી શકાય એવી વનસ્પતિ. એના નામ પ્રમાણે એના ગુણો બી છે. આજે અપરાજિતાના છોડના ફાયદા અને ઉપયોગિતા તમને સમજાવું છું. તો આ તમે સામે જોઈ શકો છો અપરાજિતાના છોડ અને ફૂલો બી અંદર જોઈ શકો છો. આ એક એના પાંદડા બી આવા લંબગોળ ટાઈપના હોય છે. એને નાના નાના ફળ સિંગ રૂપે લાગે છે, 2 ઇંચ જેટલા. તો સૌપ્રથમ આપણે જોઈએ તો અપરાજિતાને પ્રાચીન સમયથી એને આયુર્વેદિક વનસ્પતિ તરીકે એને વાપરવામાં આવે છે અને મનુષ્યના રોગોની સારવારમાં એનો ઉપયોગ થાય છે. ખાસ કરીને ફળ, ફૂલ અને પાંદડાનો ઉપયોગ થાય છે. અને ફાયદા જોઈએ તો પહેલાં તો આપણા માનસિક સ્વાસ્થ્યને બી સુધારે છે અને ખરતા વાળને બી રોકે છે, વાળ ભરાવદાર બનાવે છે અને ચમકદાર બનાવે છે અને સ્ટ્રોંગ બને છે. મગજની બીમારીમાં પણ એનો ઉપયોગ થાય છે. હતાશા, ઉન્માદ વગેરેમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. યાદશક્તિ પણ વધારવામાં એનો ઉપયોગ થાય છે. મગજની એકાગ્રતા વધારે છે, એટલા માટે યોગ કરનારા બી આને વાપરે છે. આના ફૂલનો ઉકાળો પણ લોકો બનાવીને પીએ છે. પેટના દર્દોમાં જોઈએ તો પાચન શક્તિ મંદ પડી ગયેલી હોય તો તેમાં બી એ મદદ કરે છે.
પેટમાં કોઈ ગડબડ થયેલી હોય, ગેસ અપચો, તો એ પણ સુધારે છે. તેમજ કાળજા અને કિડનીને બી શુદ્ધ રાખે છે. આ સંબંધે કોઈને રોગ હોય તો તે એને કાળો ઉકાળો બનાવીને પીવે છે. ચહેરાની ચમક વધારે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આ ઉપરાંત વાસ્તુશાસ્ત્ર મુજબ બી એને ઘણા રોપે છે. એમ માનવામાં આવે છે કે ઘરની આગળ જો રોપવામાં આવે તો તે લક્ષ્મીનું આહ્વાન કરે છે, તેમજ નકારાત્મક શક્તિને દૂર ભગાડે છે, સકારાત્મક ઉર્જા લાવે છે, મેલી વિદ્યાને આવવા દેતું નથી. ખાસ કરીને ઈશાન ખૂણામાં રોપવામાં આવે છે. તો આ તમે જોઈ શકો છો એનો છોડ સામે. ફૂલો બી એના ભૂરા કલરના થાય છે, જેથી કરીને આંગણામાં એની શોભા પણ વધે છે. તમે જોઈ શકો કેટલા ભૂરા ભૂરા ફૂલ આવેલા છે. આ બપોરનો ટાઈમ છે એટલે થોડું પેલું એ થાય, તો સવારનો ટાઈમ હોય તો વધારે જોવા મળે છે.
પાણી જ જાય ઉનાળામાં.
તો મિત્રો, આ છોડને તમે ગમલામાં કે કુંડામાં બી રોપી શકો છો અને આધાર આપીને ઉપર વેલ તરીકે બી ચડાવી શકો છો. અને એનો ઉપયોગ અનુભવી વેદ દ્વારા કરવામાં આવે તો વધુ સારું, કેમ કે દરેક વનસ્પતિના લાભાલાભ હોય છે. ગલત ઉપયોગ ક્યારેક મુશ્કેલીમાં મૂકે છે, બરાબર? તો આ છે અપરાજીતાના ફાયદા, ઉપયોગિતા. ઓકે.